પોરબંદરની રમણીય ચોપાટી ઉપર ઉછળતા સાગર સંગ વર્ષોથી અવનવા રેત શિલ્પ તૈયાર કરતા જાણીતા રેત શિલ્પકાર નથુભાઈ ગરચર દ્વારા પોરબંદરવાસીઓમાં મતદાન કરવા પ્રત્યેની જાગૃતિ આવે તેવા હેતુસર સુંદર મજાનું રેત શિલ્પ તૈયાર કરવામાં આવ્યું છે. અંદાજે 6 કલાકની મહેનત પછી તેમણે આ રેત શિલ્પને આખરી ઓપ આપ્યો હતો. તેને નિહાળવા માટે વિશાળ સંખ્યામાં પોરબંદરવાસીઓ ઉમટી પડ્યા હતા. પોરબંદરની ચોપાટી પર ફરવા આવતા લોકો માટે આ રેત શિલ્પ આકર્ષણનું કેન્દ્રબિંદુ બન્યું હતું તથા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકોએ તેની સાથે સેલ્ફી પણ લીધી હતી. પોરબંદરના જિલ્લા કલેક્ટર કેડી લાખાણીના માર્ગદર્શન હેઠળ પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં રેકોર્ડ બ્રેક મતદાન થાય તે માટે અવનવા આયોજનો હાથ ધરાઈ રહ્યા છે. તે અંતર્ગત જ આ રેત શિલ્પ બનાવવાનું પણ આયોજન થયું હતું.